જૈન ધર્મના મુખ્ય આધ્યાત્મિક તહેવાર પર્યુષણની સુરતમાં રંગેચંગે ઉજવણી થઈ રહી છે. સિટીલાઇટના તેરાપંથ ભવન ખાતે જૈન શ્વેતાંબર તેરાપંથ દ્વારા વિશાળ ધર્મસભાનું આયોજન કરાયું હતું, જેને સંબોધિત કરતા યુગ પ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજીના આજ્ઞાનુવર્તી મુનિ શ્રી ઉદિત કુમારજીએ કહ્યું હતું કે વ્યક્તિએ મૂંઝવણોમાં પણ મધુરતા રાખવી જોઈએ.
પર્યુષણ પર્વ દરમિયાન મુનિના સાનિધ્યમાં તપસ્યાઓ ઉપક્રમે ખૂબ જ સારી ચાલી રહ્યા છે. સેંકડો અઠ્ઠાઈ હજારો ઉપવાસ અને તપસ્યા વિરત ચાલી રહી છે, ત્યારે આંતરિક અવગુણોને નાબૂદ કરીને વ્યક્તિના મૂળભૂત સંસ્કારો ફરીથી જાગૃત થાય તે પ્રકારની સમજ આપવામાં આવી રહી છે. આંતરિક પાપને નાબૂદ કરીને પ્રેમ અને આત્મીયતાનું વાતાવરણનું સર્જન કરવામાં આવે, સાથે વ્યક્તિત્વતા મૂળભૂત સંસ્કારો ફરીથી જાગૃત કરવાની સમજ આપવામાં આવે છે. મુનિ અનંતકુમારે જણાવ્યું હતું કે મિચ્છામી દુક્કડમની ભાવનામાં દરેક વ્યક્તિમાં જાગૃત થાય તો દરેક સમસ્યાનો હલ થઈ શકે છે. આજે કોઈ પોતાની ભૂલ માનવા કે સ્વીકારવામાં કે માફી આપવા તૈયાર નથી, ત્યારે મિચ્છામી દુક્કડમની ભાવના જો દરેક વ્યક્તિમાં જાગૃત થાય તો યુદ્ધ બંધ થાય અને શાંતિ સ્થપાય, સાથે જ આતંકવાદ અને ભ્રષ્ટાચાર જેવા દૂષણો પણ નાબૂદ થઈ શકે તેમ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.